તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારો જે મોબાઈલ હોય છે તેની અંદર મિત્રો ગુજરાતી ભાષા તમે કેવી રીતે સિલેક્ટ કરી શકશો. આ મિત્રો, જો તમારા મોબાઈલની અંદર ઇંગ્લિશ ભાષા આવતી હોય અને તમે ઈચ્છતા હો કે તમે ગુજરાતીમાં તેને યુઝ કરો, બધી જગ્યાએ ગુજરાતી ભાષા આવે, તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. તો મોબાઈલની લેંગ્વેજ ચેન્જ કરવા માટે આપણે સૌપ્રથમ મોબાઈલની સેટિંગને ઓપન કરીશું. મોબાઈલની સેટિંગ ઓપન કર્યા પછી કંઈક આ રીતની સેટિંગ આવી જશે. તમારી પાસે ગમે એ મોબાઈલ હોય મિત્રો, તમારે સિમ્પલ એક સેટિંગ આની અંદર શોધી લેવાની રહેશે. એડિશનલ સેટિંગ લખેલ છે તેની ઉપર ક્લિક તમારે કરી દેવાની છે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં ત્યાં ઓપ્શન તમને જોવા મળી જશે લેંગ્વેજ એન્ડ ઇનપુટ. સિમ્પલ તેની ઉપર ક્લિક કરી અને અહીંથી લેંગ્વેજ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાની રહેશે. ત્યાર પછી તમારે આની અંદર જે પણ ભાષા યુઝ કરવી હોય, માની લો કે તમારે ગુજરાતી ભાષા રાખવી છે, સિમ્પલ તમારે ગુજરાતી ભાષા અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો તમારા મોબાઈલની અંદર બધી તમે જોઈ શકો છો આ જે સેટિંગ ને બધું જે છે તે ગુજરાતીમાં થઈ જશે. તો આ રીતે તમે તમારા મોબાઈલની જે ભાષા હોય છે તેને ગુજરાતી કરી શકશો.